લીંબાયત અને ચોક બજારમાં જ્વેલર્સની દુકાનમાં ચહેરા ઉપર માસ્ક તથા ટોપી પહેરી રૂપિયા 2.69 લાખના સોનાના ઘરેણાની ખરીદી કર્યા બાદ ઓનલાઈન પેમેન્ટના મેસેજ બતાવી ઠગાઈ કરનાર રીઢા આરોપીને લીંબાયત પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઠગાઈ અને વાહન ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી દેવલ ઉર્ફે ડેવિડ જીતેન્દ્રભાઈ શિંદેને લીંબાયત પોલીસે ઝડપી પાડ્યો છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આરોપીએ લીંબાયત વિસ્તારમાં આવેલ જયશ્રી જ્વેલર્સ નામની દુકાનમાં મોઢાના ભાગે માસ્ક તથા ટોપી પહેરીને દુકાનમાંથી સોનાની ચેઇન, એક સોનાની કાનમાં પહેરવાની બુટ્ટી, સોનાના પેન્ડલ તથા ચેઇન મળીને કુલ 2,20,500ની ખરીદી કરી ખોટા નામથી બિલ બનાવી દાગીના ખરીદ કરેલ, જેનું ઓનલાઈન પેમેન્ટ કરવાનું કહી દુકાન ઉપર રાખેલ સ્કેનર ઉપર સ્કેન કરવાનું કહી પોતાના મોબાઈલથી સ્કેન કરવાનો દેખાવ કર્યો હતો. આરોપીએ પોતાના મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ ટાઈપ કરી ફરિયાદીના મોબાઈલમાં મોકલી પૈસા જમા થઈ ગયા છે તેવું જણાવી પેમેન્ટ ચૂકવ્યા વગર જ ઘરેણાં લઈને ઠગાઈ કરી નાસી ગયો હતો. એ જ રીતે આરોપીએ ચોકબજાર વિસ્તારમાં પણ સરગમ જ્વેલ્સ નામની દુકાનમાંથી એક 22 કેરેટ અને એક 20 કેરેટની સોનાની વીંટી મળીને કુલ રૂપિયા 49,000ની ખરીદી કરી જ્વેલર્સ સાથે ઠગાઈ કરી નાસી ગયો હતો. એટલું જ નહીં, આ સિવાય આરોપીએ સલાબતપુરા વિસ્તારમાં આવેલ 80 ફૂટ રોડ હીરામણી ચાલ કૌસર ચાઇનીઝની લારીની પાસેથી ડુપ્લિકેટ ચાવી વડે એક બર્ગમેન મોપેડની ચોરી કરી હતી. ચોરી કરેલ બર્ગમેન મોપેડનો ઉપયોગ આરોપીએ ગત તારીખ 24ના રોજ લીંબાયત વિસ્તારમાં ઠગાઈના ગુનામાં કર્યો હતો. આ ત્રણેય ગુનાના ભેદ પોલીસે ઉકેલી આરોપી વિરુદ્ધ આગળની વધુ તપાસ હાથ ધરી છે.
હકીકત એમ હતી કે એક વ્યક્તિ પોતે બાયર તરીકે જયશ્રી જ્વેલર્સ, જે મદીના મસ્જિદ પાસે આવેલી છે, ત્યાં ગયો હતો. બાયર તરીકે ત્યાં જઈ અને એણે 2,20,000ના ઘરેણાં ખરીદ્યા હતા. આ ઘરેણાં ખરીદી અને ત્યારબાદ એણે પેમેન્ટ કરવા માટે એક અલગ મેથડ અપનાવી હતી, જેમાં એણે જે વિક્ટીમ છે જ્વેલર્સ, એના પેટીએમ એકાઉન્ટ હોય એના ઉપર સ્કેન કરી અને પછી એને એક એસએમએસ મોકલ્યો હતો કે તમારું પેમેન્ટ આવી ગયું છે. એણે આ પેમેન્ટ બે ભાગમાં કરેલું હતું. એ રીતના એને પેમેન્ટનો મેસેજ મળ્યો હતો, એટલે જે વિક્ટીમ હતો એને એવું લાગ્યું કે એને પેમેન્ટ આવી ગયું છે. પછી આ જે વ્યક્તિ હતો ત્યાંથી નીકળી જાય છે ઘરેણાં લઈને. ત્યારબાદ જે વિક્ટીમના છોકરો હોય છે એને ફરીથી એ એસએમએસ જોવે છે તો એને ખ્યાલ આવે છે કે આ જે એસએમએસ આવ્યો હતો પેમેન્ટ થઈ ગયાનો, એ એસએમએસ આ જે આરોપી હતો એણે જ પોતાના મોબાઈલથી મોકલેલ હતો અને એડિટ કરીને કોઈ જૂના એસએમએસને એડિટ કરી અને આમાં મોકલેલ હતો. પછી એણે પોતાનું એકાઉન્ટ વેરીફાઈ કર્યું વિક્ટીમે, તો એને ખ્યાલ આવ્યો કે એને કોઈ પણ જાતનું પેમેન્ટ થયું નહોતું. એટલે એક અલગ પ્રકારની એમો વાપરી અને આ વ્યક્તિએ છેતરપિંડી કરી હતી. જે અનુસંધાને લીંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી.
જે આરોપીની જે ફૂટેજ મળ્યા હતા એના આધારે અમે ચેકિંગ ચાલુ કર્યું હતું અને આ જે મેથડ હતી એને અમે ઈ ગુજકોપ અમારું જે સોફ્ટવેર છે એપ્લિકેશન એમાં સર્ચ કર્યું હતું અને એમોના આધારે એક વ્યક્તિ, ત્રણ ચાર વ્યક્તિઓ શકમંદ તરીકે સામે આવ્યા હતા. અને આવી જ રીતના અમે આ બાબતની જાહેરાત જે મીડિયા મારફતે ન્યૂઝમાં પણ થઈ હતી, જેને પ્રેસ નોટમાં પણ આવી હતી, જેને કારણે એક અન્ય વ્યક્તિ કે જે ભોગ આવી જ રીતના એ ભોગ બન્યો હતો એણે પોલીસનો સંપર્ક કર્યો હતો અને એણે જણાવ્યું હતું કે એની સાથે પણ આ જ પ્રકારની એમઓ દ્વારા છેતરપિંડી થઈ છે. જેથી પોલીસે ત્યાં જઈને ફૂટેજ વેરીફાઈ કર્યા હતા અને આ બંને વ્યક્તિ એક જ હતો આરોપી તરીકે, એટલે પોલીસે વધારે કન્ફર્મ કર્યું હતું. પછી ટેકનિકલ ઇન્ફોર્મેશન અને human information, human surveillance, human રિસોર્સની information, આ બંનેના આધારે અમે એક વ્યક્તિ ઉપર નેરો ડાઉન કરી અને એની પૂછપરછ કરી હતી. છેવટે એણે કબૂલ કર્યું હતું કે આ ઘટનાને અંજામ એણે પોતે જ આપ્યો છે. એનું નામ દેવલ ઉર્ફે ડેવિલ શિંદે છે. તે પોતે અગાઉ પણ બહુ બધા આ જ પ્રકારના અલગ અલગ ચીટિંગના અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ બહુ બધી વાર લેવામાં આવ્યા હતા. લગભગ 19 જેટલી ઘટનાઓમાં પોલીસના આ ચોપડે ચડેલ છે. આ ઉપરાંત તાજેતરમાં એના દ્વારા બે જગ્યાએ આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં લીંબાયત ઉપરાંત ચોક બજારમાં પણ આ જ પ્રકારના 49,000 રૂપિયાના ઘરેણાં એ લઈ ગયો હતો, જે ઘરેણાં અમે ઇન્વેસ્ટિગેશન દરમિયાન રિકવર કરેલ છે. આ ઉપરાંત એક જે સલાબતપુરામાંથી એક બાઇક પણ, બર્ગમેન બાઇક છે, એ પણ એને ચોરી કરેલી હતી, એ પણ અમે ગુનો જે ડિટેક્ટ કરેલ છે. એટલે ટોટલ અત્યારે 3 ગુના ડિટેક્ટ થયા છે અને આની અન્ય વિગત પણ અમે તપાસી રહ્યા છીએ કે અન્ય કોઈ જણા પણ આમાં વિક્ટીમ છે કે નહીં.